સુરત જિલ્લાના મહુવા તાલુકામાં વરસાદના કારણે હાઈવે પ્રભાવિત થયો હતો. પૂર્ણા નદીના પાણી પ્રવર્તતા ફરી મહુવા અને અનાવલ સ્ટેટ હાઈવે બંધ કરાયો હતો અને સુરત જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે, ત્યારે જિલ્લાના મહુવા તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.
ઉપરવાસમાં ભારે વરસાદને લઈ પૂર્ણા નદી ગાંડીતુર બની છે. પૂર્ણા અને અંબિકા નદીના પાણી અને સ્થાનિક વરસાદી પાણીથી અનેક ગામોના નદીનાળા છલકાયા હતા, ત્યારે મહુવા અનાવલ સ્ટેટ હાઈવે નજીકના ગામડાઓ પણ પ્રભાવિત થયા હતા. પુલ પર પાણી ફરી વળતા અનાવલ સ્ટેટ હાઈવે ફરી બંધ કરવાની નોબત આવી હતી. હાઈવે પર વાહન વ્યવહાર બંધ કરાયો હતો. જોકે મહુવા અનાવલને જોડતા સ્ટેટ હાઈવે પર અનાવલ નજીક આવેલા પુલ પર પાણીમાં પરિવર્તન અનાવલના રહીશોએ ભારે હાલાકી ભોગવી પડી હતી. રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં સૌથી વધુ 7 ઇંચ, ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં 6 ઇંચ અને નવસારી જિલ્લાના નવસારી તાલુકામાં 6 ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકામાં 5 ઇંચ, સુરત જિલ્લાના મહુવા તાલુકામાં 5 ઇંચ અને નવસારી જિલ્લાના જલાલપોર તાલુકામાં 5 ઇંચ વરસાદ વરસ્યો છે. જ્યારે નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં 4 ઇંચ અને તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. નવસારી અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે પૂર્ણાનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે.